સરદાર ભુવન ની જે દુકાનો આવેલી છે એ આપડે રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડ ની બાજુ મુખ્ય રસ્તા ઉપર જે આપડે દાંડી માર્ગ કહેવાય છે એની ઉપર આવેલી છે અને આ દુકાનો ની નીચે થી આપડા મુખ્ય કાસ પસાર થાય છે ગયા ચોમાસામાં આપણે આપડે જોયું કે આ કાસ ની અંદર જયારે આપણે ચેક કરેલું તો લગભગ આખો કાસ ભરપાઈ થઈ ગયેલો હતો અને એની સાથે આખા શહેરમાં ફ્લડિંગ ની પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે અને આ દરમિયાન આપણે એ જે દુકાનો છે લગભગ એક વર્ષ કરતાં જૂની છે ઓગણીસો સાઠ સિત્તેરની દાયકામાં બનેલી દુકાનો છે અને એ દરમિયાન આપણે આ દુકાનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ પણ કરાવેલો હતો અને કામ ચાલુ જ હતું અને વરસાદ પડેલો હતો આ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ આપણે વિદ્યાનગર યુનિવર્સિટી પાસે કરાવેલ છે એસપી યુનિવર્સિટી પાસે કરાવેલ અને એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ છે એ નેગેટિવ આવેલ હતું અને આ દુકાનો ને આપણે કોઈ સંજોગોમાં રાખી ચાલુ રાખી શકીએ નહીં એવી પરિસ્થિતિ એની અંદર રિપોર્ટ છે અને જો કોઈ જાનહાનિ કે કોઈ વસ્તુ થાય તો બીજા પ્રશ્નો ઉપસ્થિત થાય જાનહાનિના પ્રશ્નો થાય આપ જાણો છો તે રીતે નગરપાલિકા વિસ્તારમાં નગરપાલિકા બિલ્ડિંગની બાજુમાં પણ આવી જ રીતે એક જર્જરી દુકાનો હતી ને જેમાં કાંસ ઉપરનો સ્લેબ ધસી પડતા એ સાઠ થી સિત્તેર દુકાનો આપણે દૂર કરવામાં આવે કરવી પડેલ હતી અને આની પહેલા જ પણ દસ વર્ષ પહેલા દુકાનો બે દુકાનો પડેલી હતી અને તેમાં કોઈ જાણ નથી પણ ખૂબ જ સિરિયસ બાબત ઉપસ્થિત થયેલી હવે આવી પરિસ્થિતિ ફરજ ઉપસ્થિત ન થાય એ માટે નગરપાલિકાએ પૂર્વ તકેદારીના પગલા લીધેલા હતા અને એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરાવેલું જેની અંદર નોટિસ આપી એ કાર્ય દૂર કરવા માટેની આપણે દુકાનદારોને જાણ કરેલી હતી ખાલી કરવા માટેની પરંતુ એ લોકો કોર્ટમાં ગયેલા હતા અને કોર્ટે પણ આપણે જે નોટિસ આપેલી હતી એને માન્ય રાખેલ છે અને એમ કીધું છે કે ભાઈ આ દુકાનો જે છે એ જર્જરિત હોય એને હાલ ચાલુ કન્ડિશનમાં રાખી શકાય નહીં સાહેબ એ સમજાવો ખાલી કે આ દુકાનો ત્યાં આગળથી હટી જશે તો નડિયાદમાં જે પાણી ભરાય છે એ સમસ્યા કેટલા ટકા એમાંથી આ જે દુકાનો છે એને આપણે હટાવશું પછી એના માટે આપણને રાજ્ય સરકાર દ્વારા ચાલીસ કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવેલી છે અને એના આ રકમમાંથી આપણે નડિયાદ શહેરના જે મુખ્ય કાસ પાસ થાય છે જે દસ કિલોમીટર જેટલો લાંબો છે એટલે એ કાંસને આપણે રિનોવેટ પણ કરવાના છીએ અને અમુક નવા પણ બનાવવાના છીએ જે હવે મહાનગરપાલિકા થતા આપણું કામ ઝડપી થશે અને ટૂંક સમયમાં કમિશ્નર સાહેબ પણ આનો ચાર્જ લઈ લેશે અને ત્યાર પછી આ કાર્યવાહી ઝડપી કરવામાં આવશે